અય અડમાઈ, બિચારાને માર્યો છે બાયડીએ, જો હજી દુખે છે, હજી હં હં કરે. એક કામ કર, તારે આગળ ઓલી ટીકડીથી કાઢ તું પાય, બિચારાને દુખતું તો મટે.
માંગુ નાખી મને એ કાઢું છું.
ખોટો દેકારો શું કરે છે? આપે હાલે ગોળી હાલે. આ ઘણો ટાઈમ થઈ ગયો છે કા રાતની પાર્ટી નથી એકાદી કરી.
હા, હાચી વાત છે તમારી. પાર્ટી આપણે કરવી જોઈશે હવે જલ્દી જલ્દી.
હા, મધરી રાત છે, પૂનમ છે, તો એકાદી પાર્ટી ગોઠવી નાખવી. શું કેવું તારું?
હા, ગોઠવી નાખી. હાલો ને, લ્યો ને.
હા, એમ તો તું તારા ભાઈ બહેનને ફોન કરી લે, હું મારા ભાઈ બહેનને ફોન કરી લઉં અને બોલાવી લઈએ, આપણે પાર્ટી ગોઠવી દઈએ આજ.
હા, હું ફોન કરી લઉં તો ખરી, પણ આપણે પાર્ટી કરવા માટે કઈ જગ્યાએ ગોઠવશું પાર્ટી?
મારી વાડી તો આગે બહુ પડી જાય, તારી વાડીએ ગોઠવી નાખી.
ના રે બાપા, મારી વાડીએ નહીં હો.
શું તો તારા બાપા ના પાડે શું એલા?
ના રે બાપા, મારા બાપા એમ કહેતા હતા કે આપણી વાડીએ ભૂત થાય છે.
ભૂત ન્યા તું નાના છોકરા જેવી શું વાતું કર? એ તો આપણે બહાર રખડવા નાના હતા ને ત્યારે રખડવા ક્યાંય નો યાદ આવી, તે બાપા એમ કહેતા કે ના ભૂત થાય એમ. બાકી ભૂત ભૂત કાંઈ ન હોય.
ના રે ના, મેં ફિલ્મમાં એવું જોયું હતું કે બધા ભૂત પૂનમની રાતે બધા જ બહાર નીકળે છે.
એ તું મગજ મારો ખરો કરી માં, તું ભૂત આવશે ને જોઈ જા. તું પેલા ફોન લગાડ, ફોન લગાડ ભાઈ.
એ હા. લ્યો, મારો મેં ભાઈબંધને ફોન લગાડી દીધો. હાલ્યો તમારો ફોન.
તો હાલ ઓલા બધા આપણી ડાયરેક્ટ વાડી આવશે તો આપણે વાડીએ જઈએ. હાલ તો.
અલા, હું ઓલા બે ભાઈ બંધ લેવો તો ક્યાં ગયા? અલા એ ઓય, ક્યાં ગયા તા બે?
લા અહીંયા સાવી.
અલે બબલા તારા.
આવો આવો, પાર્ટી કરવાની જો આપણે. હા હા,
વાહ,
હા, એ બહુ મસ્ત છે હો.
તાપ બાપ તો એમ કર્યો તમે.
તઈ તાર કઈ એમ તેમ થોડી છે.
આ પોયરું કોનું?
પોયરું હે મારા મોટા ભાઈ નું.
ના હોય.
લેવો છો પાકું ને?
પાકું પાકું.
ટલી થઈ જાવ. પછી હું હાલે?
બસ આરામ.
આરામ જ ફરમાવો છો?
આરામ જ તે. 4 મહિના આરામ, 8 મહિના વાડીમાં કામ કર્યું, પછી 4 મહિના આરામ.
તો લાવી નાખ્યો. હાલો તો આપણે શરૂ કરી બાઈટિંગ.
હા, હાલો.
હાલે પકડે તારું. હાલે.
એટલે ખોવાઈ ગયું.
હું એ મારો ભાઈ એને હાથું જીવ. હા તો યાર તું મારો હા ચડાઈ દીધો ભલા માણા. ફેફસા ફેફસા ઓછા થઈ ગયા મારા.
મેં કીધું બાયું નો પીવાય.
એની વગર નો હાલે. આમ આઘું રહી તને નતું કાઢવાનું કીધું.
કડક કડક.
આ બેન આડાવાળા આપણે પીવાનું હતું.
તો
હાલે તારું.
એ દવા છે લાઈ, દવા છે આ, તમને ન ખબર પડે.
હા એમ. આ ભલા માણસો ઉલાઈ ગયું. મારે ફૂંક માર, ફૂંક માર.
લે મારી
આ ધુવાળો નહીં
ભાગો એ, ભાગો એ, બાયુના કામ
મારી હારી પડશે.
હળગી ગયું.
હલકી ગયું. બાયું ક્યાંક ક્યાંક કામ આપી દી.
હા
રૂપિયા 5 નું બગડું છે ઘણા કરીમાં.
હા એમ.
હાલે તો મારે જ ખાવું.
નીકળી નીકળી
આ લાવી ભાઈ લાવી. એ બે વાત દે ને ભલા માણસ, બે વાત દે.
બે તું બે
કાંઈ સારું લાવ્યું નથી આમાં, કાંઈ છે નહીં સારું.
તારે બેહવા દેવાનું છે. મજા આવશે ખાવાની. મને તો
હા એમ.
તું વેન ભાઈ, એ બધું વીણી વીણી ખાઈ લેજો મારા ભાઈ.
રૂપિયાનું બબલું તોય મને મજા આવે.
લે ખા, બહુ ખાવાનો શોખ છે ને.
આ કોણ છે ભાઈ? મણિયાની છે હાવ કોના.
લે આ જો હળગે, લે લે બસ આવી, લે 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 ખાય લે.
એ ભાઈ, બાથરૂમ બાથરૂમ છે?
બાથરૂમ બાથરૂમ શું કરું તારે?
પેશાબ પાણી કરવા જવું હતું.
<laughs>
અહીંયા બધા લઠ્ઠા જ ભેગા થયા લાગે.
તો તને બોલે કે બાય છે એમ?
તો
ના ના
ના ના, હવે એને ઘરેથી વિડીયો બનાવ નતા આવવા દેતા, તે આવું પેલા એને કાઢી મૂક્યો.
એમ તને એમ લાગે બાઈ છે.
તઈ એ આ તઈ હું
આવા ને આવા લઠ્ઠા છે અહીંયા બધા.
હા જા, હા જા, આમ જા.
એક કામ કર, આ જો અહીંયા આડો ઝાડ આડો ઉભો રહી જા ને મૂતરી લે. અહીંયા કોઈ અત્યારે રાત આવી છે, કોઈ નહીં ભાવ તું જાને ભાઈ.
જા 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 જા.
એટલે પણ ભૂત ભૂત તો કાંઈ આવી નહીં ને? કાંઈ નહીં હોય એટલે હું વેટ કરી લઉં.
એ હાલો એલા, આમ બહાર જતા આવીએ આપણે. હા તો હાલો, એ તમે બે બે જો આમ આવી.
અહીંયા રહેજો, અમે આવી.
હા.
ભાઈ
એમ ન ખુલે. હા ભાઈ, એમ કેમ છે, કેમ છે?
કડક ઓ મારું બેટું
એમ વિદેશથી મંગાવી.
કડક છે.
ઓય હા ભાઈ, ઓલા પણ છે ટટ્ટા જઈ આમ કોઈને ખબર ન પડી જાય, બરોબર?
હા અરે
આમ જો
સાવધાન.
આમ નહીં, હવે સંતાર દઉં કે
હમ હા અહીંયા તારી તમે વાડીમાં પાછા આવશું.
ધ્યાન રાખજો. અરે ઓલો કઈ ગયો? એ આ કઈ કે ભૂતો છે, એક વારો પાયો હતા.
જય હિન્દ.
આ જઈ આ ભાઈ કાલ આવ્યો.
કડક રે.
પકડી.
કોઈ તક નો પડો છો.
હમ.
આને વાય ચડતી લાગે. આ બે જા સન્માનો. એટલે ઓલો આગળ બહાર જાવ કે કેમ ન હોય?
આ શું છે મારું બેટા? કાકા બીડી લાગે.
એટલે એ ધુમાડો ધુમાડું છે એટલે બોલી જાય.
ના ના, એલા ધુવાડો છે.
એ ભાઈ, તે તું આને શું કરીને આવ્યો?
કાંઈ નહીં એલા,
પીધો નથી હો. આ કઈ દા ને.
એલા
થોડો કંટ્રોલમાં ને એલા, બધા શક પડી જાય. માપે રે
હાય હાય, મેં નથી પીધું હો, હું ખોટું નથી બોલ.
એલા પણ એલા એ માપે ને બધાને ખબર પડે.
હા
તું મારું બહાર પાડી હારું હોય.
હાય, આમ જો આમ ભાઈડો,
એટલે હજી ઉગવા તો દે. હું આમ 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 આમ
આ બીડી નથી પીધું તો કેમ ધુવાડો નીકળે?
એલા એ હળગાવ્યું છે.
મને મોઢું મારવા દે.
એલા એ એલા તું યાર બધા સાબુત કર્યા, તું ક્યારેક નો મારો ભાંડો ફોડાઈ ગયો.
એલા બળી જાય એલા.
માગો, મને બીડી પીવા દે.
એલા બીડી ના પી એલા આને બોલી લા.
એલા
ઓય
ઓલા જે મોઢું પડી જશે પણ.
ઓય એલા બીડી ના પીવી.
બીડી પીવા દે મને.
હું તને શું કહું, ઓલો આગળ બહાર જાવ આવ્યો કેમ નહીં? આ બેન મેકલ્યું. એ જાવ તમે શું આવ્યો તો ઓલો ક્યાં ગયા બે?
તો આપણે તેજી ના આવ્યો ઈ.
નથી આવ્યો.
જા જા, ક્યાંક કબડી બોડી ગયું ક્યાંક, જા તું જા કા કે ને.
હા એ
એ જાવ્યું.
ઓલા બે વહી ગયા. એક આ તો ઘૂંટો જ દે ને.
એ તને આ એક વાર આમ સડી ગયું. નથી એ નથી, તું આ બે, હું આવું, હું આવું, તું અહીંયા બીજું, હું આવું છું. નથી એ નથી. જોઈ આ મરદ છે, મરદને કાંઈ થાય નહીં. મારો વાયદો છે મરદને. આ મરદને કાંઈ ન થાય. હું આગળ આવું છું પાછો.
હા તો આ તો ધ્યાન રાખજો પણ.
મરદ છે. હા આવું, મરદને કાંઈ ન થાય.
હા હા, મોટો ઠૂઠો લાગે બીડો. આ ધોળ કાને નીકળતો, આને કાનેથી પીવાની છે.
એલા લે, આ તો જાગતા જાગતા થઈ ગયો લાગે.
હા,
હાલ હાલ હાલ, ઉઠાવી લીધો, બેહોશ થઈ ગયો લાગે. ઉભો રહેજે, ઉભો રહેજે, મને કાંટો વાગી ગયો એની માને.
હાલ હાલ હાલ.
એલા મગજમાં લોહી ઉતરી જાય.
હા, તો હવે શું કરશું આનું?
આ તો એક કામ કરી, આજ ઉસો કરવા આવી તું.
હાલ.
લા ઢળાઈ ગયો બિચારો. એલા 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 જોજે.
આ થયો થયો, હાલ હાલ હાલ, પકડ. આ પકડ, હાલ હાલ.
ના વાસ તો ન આવતી. એ લે મરદ પગ નહીં ગયો, પગ થઈ ગયો.
તું પગ ભૂલીને આવ્યો છો.
તો હવે
જા જા, ફટાફટ જા ને, કોક છોરી ભાઈ, જા જા.
અરે આ આયા જો ના હું હંતાઈ ગયો હામો ને તા હામે જો બે હામે જોઈ.
આને ખાઈ ખાઈ પાડો છે.
અલા હું જોઈ આને એ
એલા આને કે કૂતરું બૂતરું કરડી ગયું લાગે. એલા
આને હું કૂતરું કવડી હું
એ જો તો આને મને કઈ પૂછતું ન.
મને આમ તો હાંડિયો કરડી ગયો લાગે. આમ જો જો
હા, જો ને, આયા બે દાંત બે જરા.
આય આગો રે.
સંભાળ ગયા.
ઊભો રે.
એ એલા હુઈ ગયો લાગે.
એલા ઊભો થાય.
એ ઊભો થાને, ઊભો થાને, શું કરે તું?
હા, હું જોઉં છું જીવે છે. હા તો જીવે છે.
તો હું થયું આને?
તો હું જોયું
એક કામ કર, પાણી લાય, પાણી.
જાતો પાણી લે તું.
પાણી મોઢા પર નાખ્યું અને પૂછ્યું હું ઊંઘ આવી ગઈ કે હું આ હાથ તે 8 8 વાગ્યે લગી હુઈ ન જાવ. 8 વાગ્યાથી 12 12 1 1 વાગ્યે લગી રખડો તો પછી હુવાય તો મજા આવે.
એ એલા બેસી ના પડી જાય.
હું લે, અરે
અરે ગાંડી ના આને બેસીને આવે છે.
એ આવે તે
આવે મારે છે,
લ્યો
લાવે પાણી, લાય પાણી લાય.
મારે છે.
પાણી લાવ્યો.
હા છે છે.
એલા એ મારી માથે નહીં, આની માથે નહીં. તું એલા જેવું તેવું છોડી એ ઉતારી દે.
ગાંડો. ભૂત ભૂત ભૂત!
એલા એ મારા બે પગ ખોવાઈ જાય. એલા, એલા.
બાબા ભૂત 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 બાબા ભૂત ભૂત!
ન્યા ક્યાં ભૂત છે?
ત્યાં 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 હું ભૂત.
લે
ક્યાં ભૂત પણ એમ
ત્યાં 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 હું ભૂત.
ઊભી નો થાય, ક્યાં ભૂત છે?
ત્યાં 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 હું ભૂત.
અય જાવ તો, ક્યાં છે ભૂત બતાવો, જાવ તો.
જાવ તો બે લઈને જાવ તો
ત્યાં જો જો અહીંયા ભૂત બેઠું.
હા જાઓ જાઓ.
તારો ડોહો હવે ઈ ભાભો છે ગઢો.
ના ના ઈ ભૂત છે. ના ના ભૂત છે ઈ.
હવે હું નો બીકું જો હમણાં હું ના જાઉં.
ના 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 જાવું ના.
અરે આમ આગળ એને
ઓય
ભૂત વિશાલ, ભૂત વિશાલ, ભૂત વિશાલ, ભૂત.
એ ભૂ ભૂ કરાય, પાણી પાણી કાંઈ નથી.
એલા એમ નહીં, ઓલા આપણે ભૂત, આ ભૂત છે. એલા ભાગો.
ભૂત હશે, ભૂત ભૂત ને
અલા ના ના એવું કાંઈ ના હોય. બાયડી બાયડી માર્યો છે તો આવ્યો છે પૂછા પેટે. ના બેઠો છે, જાવું છે જો.
હાલ ને એને જ પૂછ લઈ હું દુખાવો સર.
હા એ ના ક્યાં આયા બેઠું?
હા ભૂત લાગે.
અલા ભૂત નહીં. એટલે હું ડોળા કાઢે આને શું થયું?
આ નવો માણસ એવું જોયેલો નથી ને.
ગઢો સીધો 80 વર્ષ થયો.
પૂછ પૂછ.
કેમ ભાઈ આ બાજુ કેમ ભૂલા પડ્યા?
મને તો એવું લાગે કે બાયડી ટીપો ફાઇનલ. ભૂખ ભૂખ લાગી હશે તે આજ આવ્યો છે એને તો.
હે
બાકી આપણે આને કઈ ભાળો નથી. શું કેવું?
ના ના આવું મોડલ છે જ નહીં આપણા ગામમાં.
હા કેમ કઈ બોલતો નથી?
હા
અય અડમાઈ, બિચારાને માર્યો છે બાયડીએ, જો હજી દુખે છે, હજી હં હં કરે. એક કામ કર, તારે આગળ ઓલી ટીકડીથી કાઢ તું પાય, બિચારાને દુખતું તો મટે.
માંગુ નાખી મને એ કાઢું છું.
ખોટો દેકારો શું કરે છે? આપે હાલે ગોળી હાલે. જો પાણી બાણી નથી એટલે એમ ગળી જઈએ.
આને સાવી જાય, સાવી સાવીને કરી ઘડીક કડવું લાગશે, પછી મજા આવશે.
હા, થોડું કડવું લાગશે, બાકી સારું થઈ જાય. પકડીને અને નખાઈને મોઢામાં. હા, ગળી જાય.
ગળીલા ડાયો દીકરો છે.
આને ઉધરા થઈ ગઈ લાગે. આમ જો બીડીના ઠૂઠા બેઠો બેઠો આ જ કામ કરતો એ.
હા, તારી જિંદગી જીવી હોય ને તો બીડી મૂકી દે, મારી જેમ માવા ખાવાનું ચાલુ કરી દે.
જો ભાઈ, હમણાં ફેફસા ને હાવ હડી જાય.
હું માવા ખાઈને થૂકવાનું નહીં, પછી ભલે ને મરદના હાડકા હળી જાય.
બાંગુ નાખ ભાઈ, બાંગુ નાખ બેન તું ખોટી
એટલે આને હારી બસ ઢાંસી ગઈ.
તો ધા થઈ જ જાય ને, આખે આખે ઠૂઠે ઠૂઠે ઠૂઠા પીવે એમ. જો ભાઈ, એની દવા મારે આગળ નથી. બાંગુ નાખ ભાઈ, હા ભાઈ, એની દવા નથી. અમે હમણાં છે ને આખે આખો પી ગયા.
મમને ખબર હોય તો રાખે. કપ
આ સમજતું નથી એટલે કે ને એ
કપ થઈ ગયો, એ કપ થઈ ગયો.
આ ભૂખ્યો ભૂખ્યો છો લાગે. બબલા કાઢ તું, લાય તને ખવડાવી દેવી આજ. લાય.
આ મોટું.
એ નો હોય દારી પપ્પુજી લેને.
હા હા,
બાલાજી નહીં ભાવે મને.
એ બાલાજી નથી, આ દિલીપભાઈ મમરી છે.
ગોપાલ છે.
ગોપાલ રાવા દે, એ આવે રૂપિયા 5 રૂપિયાનું, આ રૂપિયાનો ધરીને કાઢી મેકવી આને.
એ હવે
આ પકડ દે, ભોકાય અંદર ભોકાય, એ નહીં ખાય, દાંત નહીં મેળાવે. ખોબો ધરે આપણે આખું ખવડાવી. ખવાય એ ખા એ. હમણાં બાંગુ નાખતો ને ભૂખ્યો
અલા હું આ
કેમ ખાતો નથી? આ ખવડાવી તોય
છે હું શું ભાઈ, હું ભાઈ તમને શું
આ બાંગુ નાખ. એ આ ખાતો કેમ નથી ખાતો? સારું તો છે.
મીઠું છે, મસ્ત છે.
આ આને કેમ બાંગુ નાખે?
એ આને મેક દેતો અહીંયા.
મારા કાન પાકી ગયા છે.
એ લાય તો કોઈ તો અહીંયા બંધ થાય, બંધ થાય.
આને આને કહી દે મારે કામ જો હારા નહીં રે. ઉપર શું છે તારે? બાભો હોય તો ગમે હોય, બોલ શું છે તારે?
જાનો હોય નાનો. લાય આને મને પાડ્યો. જાય.